નમસ્કાર દર્શક મિત્રો, મેટ્રો ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં જ જે નવી રિલીઝ થનારી ફિલ્મ છે મહારાજ, જેનો હિન્દુ ધર્મમાં સખત વિરોધ થવા પામ્યો છે. એ ફિલ્મના વિવાદિત દ્રશ્ય, વિવાદિત પોસ્ટર જે રિલીઝ કરવામાં આવ્યા છે, જેને લઈને હિન્દુ ધર્મમાં ખૂબ જ મોટા પ્રત્યાઘાત પડ્યા છે. જે પ્રત્યાઘાતને લઈને આજે અમદાવાદની અંદર આવેલું હેરિટેજ સમાન દોશીવાડીની પોળમાં જે ગોસ્વામીજીનું મંદિર છે, જ્યાં ગોસ્વામીજી રણછોડલાલજી શ્રી આભરણાચાર્યજી આજે પ્રતિક ઉપવાસ પર બેઠા છે. તો આવો આપણે એમની પાસે જઈએ અને જાણીએ કે આ ફિલ્મના વિરોધ માટે તેઓ આગળ શું કરવાના છે.
આજે મહારાજ ફિલ્મ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, શા માટે ને શું છે?
સનાતન ધર્મના વિરોધમાં જે આ મહારાજા ફિલ્મ આવી રહી છે તેનો અમે ઘોર વિરોધ કરીએ છીએ, કારણ કે જેના આધાર પર આ બધી ફિલ્મો બનાવવામાં આવી રહી છે તે બધા આધાર પૂર્ણત્વેન અંગ્રેજી કોલોનીના જમાનાના રહેલા છે, જેમાં ધર્મ વિદ્વેષીઓ મોહરા દ્વારા આ બધા કેસીસ કરવામાં આવ્યા, જેની અંદર અમારા ઈષ્ટ આરાધ્ય પરમ સર્વસ્વ એવા ભગવાન શ્રી કૃષ્ણ વિષયક, અમારા ધર્માચાર્ય વિષયક તેમજ અમારી ધર્મની પ્રણાલીઓ વિષયક મન ફાવે તેવી લાંછનકારી અને વિજુગુપ્સક વાતો કહેવામાં આવી છે, જે અમે લોકો કોઈપણ પ્રકારે ચલાવી લઈશું નહીં. આ બાબતે અમારો અમે સખ્ત વિરોધ જાહેર કરીએ છીએ.
આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે, શું હકીકત છે અને શા માટે?
અશોક રાવલ, ક્ષેત્ર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત. અત્યારે જે આ પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ છે તો અભિવ્યક્તિના નામે લોકોને જે કંઈ બોલવું હોય અને જેવા પિક્ચરો ઉતારવા હોય ઉતારી શકે, એનો વિશ્વ હિન્દુ પરિષદ સખ્ત વિરોધ કરે છે. એ પિક્ચરો ઉતારવામાં પણ વાંધો નથી, પણ એમાં હિન્દુ ધર્મના લગતા, દેવી દેવીઓના લગતા અને એના મહારાજા, સંતો, મહંતોના વિશે પણ જે અલગ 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 ખોટા ખોટા પ્રકારના જે રજૂઆતો કરવામાં આવે છે એનાથી લોકોની લાગણી દુભાય છે. અને ભવિષ્યની અંદર આ પ્રમાણે જો ચાલુ જ રહેશે તો એક મોટું આંદોલન સ્વરૂપ પકડશે. એટલા માટે અત્યારથી એક ચેતવણી આપી દઈએ છીએ કે આ બધા જ લોકો આવા ફિલ્મો બંધ કરે. અને જો ઉતારવા જ હોય તો મુસ્લિમ સમાજના અને ક્રિશ્ચિયન સમાજોના પણ એટલા જ ગોરખ ધંધાઓ છે. હલાલા ઉપર કેમ પિક્ચર નથી ઉતારતા? એવા ક્રિશ્ચિયનના વેટેનરીના પોપે પણ પોતાની માફી માગેલી છે આવા કામો માટે, પોતાના ખોટા કૃતકર્મ માટે. તો શા માટે એમની સામે પિક્ચરો એવા ઉતારવામાં નથી આવતા? માત્ર હિન્દુ ધર્મ માટે જ આ કરવાનું છે?
એટલા માટે આ નેટ ફિલ્મ જે ઉતારે છે એ લોકોને અમારી ચેતવણી છે અને સરકારને પણ અમે વિનંતી કરી છે કે એને આપણા દાયરામાં લાવો અને એને કાં તો ભારતની અંદર બાન મૂકો, આ પ્રકારની અમારી માગણી છે. એટલે વિશ્વ હિન્દુ પરિષદ તરીકે આટલી અમારી રજૂઆત છે અને એનો સખ્ત વિરોધ કરી રહ્યા છે અને ભવિષ્યમાં જરૂર પડશે તો આના માટે આંદોલનો પણ થશે. સમાજના સાધુ સંતો મહંતો બધા જ પણ આ બાબતમાં તૈયાર છે અને ભવિષ્યમાં જે કંઈ થશે એ સરકારે પણ સહન કરવું પડશે અને બાકીના લોકોએ પણ સહન કરવું.
અશોક દાદા, એવું લાગી રહ્યું છે કે આ આમિર ખાનના પુત્રને જે લોન્ચ કરી રહ્યા છે આ પિક્ચરમાં, તો કોઈ ષડયંત્રના ભાગરૂપે આ બધું થઈ રહ્યું હોય?
તમે પિક્ચરોની અંદર તમે જુઓ, મોટાભાગે હોલીવુડની બોલિવૂડની અંદર આ બધા જ લોકોની દબદબો છે. શાહરૂખ ખાન, સલમાન ખાન, આમિર ખાન, તો આ બધા ખાન લાવી અને એ જાય એટલે એમના પુત્રોને આવી રીતે આગળ કરે છે અને જેથી કરીને એનું મોટું નામ કરવા માટે પિક્ચરને આ રીતે પ્રસિદ્ધિ મળે એવા માટે એક પ્રકારના આ પ્રોપગંડા એમને ઊભા કરેલા છે અને ખોટા છે અને એના આપણે ચલાવી ના લેવું છે.
આમિર.
પ્રજાને પણ અમે વિનંતી કરીએ છીએ કે આવા પિક્ચરોને સદંતર નહીં જોવા જોઈએ અને થિયેટરના માલિકોને પણ, એસોસિએશનનો પણ હું વિનંતી કરું છું કે આવા પિક્ચરો તમે તમારા થિયેટરમાં ના ચલાવો, નહીં તો ત્યાં પણ લોકોનો વિરોધ તમારે સહન કરવો પડશે.
તમામ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ આચાર્યોને
આપના આ સહયોગથી અને સમર્થનથી અમને ખૂબ આનંદ થઈ રહ્યો છે અને ખૂબ આપનું સમર્થન પ્રાપ્ત કરીને અમને આનંદ થઈ રહ્યો છે.
એક વાત નિશ્ચિત કહીશ કે આપના આપણા સંપ્રદાય પુષ્ટિમાર્ગ શ્રી મહાપ્રભુજી જેમને આ અપ્રતિમ સંપ્રદાય પ્રગટ કર્યો છે તેના ઉપર લાગતું આ એક લાંછનીય પિક્ચર છે, જેનો વિરોધ અમે સખ્ત વિરોધ કરીએ છીએ અને બને ત્યાં સુધી બધાને એક અપીલ કરીએ છીએ કે બધા આ વિરોધમાં સામેલ થાઓ અને આ વૈષ્ણવ સંપ્રદાયને આંચકા લાગે તેવા અમારા સેવાસી કૃષ્ણ એમના માટે જે દ્રશ્ય રજૂઆત કરવામાં આવ્યા છે, જે ડાયલોગ છે, એ બધા એનો વિરોધ કરું છું, સખ્ત વિરોધ કરું છું અને તમામ પુષ્ટિ સંપ્રદાયના આચાર્યો અને વૈષ્ણવોને અપીલ કરું છું કે આના વિરોધમાં અમારો સાથ આપે.
આવા વિષયો પર આપણે સનાતન ધર્મના બધા યુવકો સાથે મળીને હું જરૂર કાલે કોર્ટની તારીખ છે, કાલે કોર્ટની તારીખ છે, પછી આવશ્યકતા પડશે તો આપણે બધાએ ઉતરવું જ પડશે મેદાનમાં. જરૂર આપનો ખૂબ ખૂબ આભાર આપનો.
શ્રી વલ્લભાધીશ કી જય.